જય ગૌ માતા. આજે તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ ગૌલોકવાસી ગોમતીબેન નારણભાઈ નાકરાણીના દિવ્ય આત્માના મોક્ષાર્થે યોજાયેલા ધૂન સંધ્યામાંથી એકત્રિત થયેલી ધનરાશિમાંથી Karuna Sevak Gau Seva ધૂન મંડળના સહયોગથી Karuna Sevak Gau Seva ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવીને લીલો ઘાસચારો આપ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.